નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના સોએ સો ટકા સાચા બજાર ભાવ. આગળ ધ્રોલ સત્યાવીસોથી લઈને બેતાળીસો ને એંસી રૂપિયા. વિરમગામની વાત કરીએ તો ચાર હજાર ચાલીસથી લઈને બેતાળીસો રૂપિયા. આગળ રાજકોટ સાડત્રીસો એકાવનથી લઈને તેતાળીસો ને એકાવન રૂપિયા. સાવરકુંડલાની વાત કરીએ તો ચાર હજારથી લઈને પિસ્તાળીસો રૂપિયા. આગળ રાપર માર્કેટ યાર્ડમાં એકત્રીસો પંદરથી લઈને તેતાળીસો રૂપિયા. મોરબીમાં છત્રીસોથી લઈને તેતાળીસો ને સાઠ રૂપિયા. આગળ ભચાઉ માર્કેટ યાર્ડમાં ચાર હજારથી લઈને બેતાળીસો ને પચાસ રૂપિયા. વિસાવદરની વાત કરીએ તો પાંત્રીસોથી લઈને ઓગણચાલીસો સોળ રૂપિયા. આગળ જેતપુર માર્કેટ યાર્ડમાં પાંત્રીસોથી લઈને બેતાળીસો રૂપિયા. આગળ કાલાવાડ માર્કેટ યાર્ડમાં પાંત્રીસોથી લઈને બેતાળીસો ને પિસ્તાળીસ રૂપિયા. આંબા માર્કેટ યાર્ડની વાત કરીએ તો એકતાળીસો અગિયારથી લઈને એકતાળીસો ને અગિયાર રૂપિયા. આગળ અમરેલી માર્કેટ યાર્ડમાં ચોત્રીસોથી લઈને બેતાળીસો રૂપિયા. આગળ ધારી માર્કેટ યાર્ડમાં ઓગણચાલીસો દસથી લઈને ઓગણચાલીસો દસ રૂપિયા. આગળ સમી માર્કેટ યાર્ડમાં ચાર હજારથી લઈને તેતાળીસો ને એંસી રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડમાં ઓગણચાલીસો ચાલીસથી લઈને ઓગણચાલીસો ચાલીસ રૂપિયા. આગળ જુનાગઢ માર્કેટ યાર્ડમાં ઓગણચાલીસોથી લઈને બેતાળીસો ને પચાસ રૂપિયા. ગુજરાતના કોઈ પણ માર્કેટ યાર્ડના જીરુના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય. તો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો.